ખેડૂતો ખેતરના શેઢે ઉભેલા લીમડામાંથી પણ આવક મેળવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં લીંબોળીનો પણ મોટો ઉદ્યોગ વિકસી રહ્યો છે. ગુજરાતમાં સૌથી વધુ લીંબોળીની આવક ધરાવતું ભાભર માર્કેટ યાર્ડ જૂન અને જુલાઈમાં લીંબોળીથી ઉભરાતું હોય છે, જેમાં ખેડૂતો લીંબોળીના ઢગલા ઠલવતા હોય છે. અહીં દરરોજ લાખો રૂપિયાની લીંબોળીનો વેપાર થાય છે. છેલ્લા દસ વર્ષમાં લીંબોળીની માંગમાં ખૂબ જ વધારો થયો છે, જેના કારણે ખેડૂતોના ખેતરના શેઢે ઉભેલા લીમડામાંથી આવક મેળવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં વસતા લોકો મોટા પ્રમાણમાં ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા છે અને તેમાંથી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. પરંતુ છેલ્લા દસ વર્ષથી બનાસકાંઠા જિલ્લાના ભાભર, સુઈગામ, વાવ, રાધનપુર સહિતના પંથકના લોકો હવે ખેતી અને પશુપાલનની સાથે લીંબોળીમાંથી પણ આવક મેળવી રહ્યા છે. તેમજ લીંબોળીનો ખૂબ જ મોટો ઉદ્યોગ વિકસી રહ્યો છે. ભાભર માર્કેટ યાર્ડમાં લીંબોળીને લઈ આવતા ખેડૂત રામાભાઈ જણાવ્યું હતું કે હું દર વર્ષે લીંબોળીમાંથી આવક મેળવી રહ્યો છું. મારી જેમ અન્ય મહિલાઓ તેમજ યુવાનો હાઈવેથી આજુબાજુમાં ઉભેલા લીમડા ઉપરથી, ખેતરમાં ઉભેલા લીમડા ઉપરથી નીચે પડતી અને વેસ્ટ જતી લીંબોળી એકઠી કરી ભાભર માર્કેટ યાર્ડમાં વેચીને પંદરથી વીસ હજાર રૂપિયા કમાઈ લે છે, જેથી ચાર મહિનાનો ખર્ચ આ લીંબોળી કરાવી આપે છે. યાર્ડમાં લીંબોળીના સારા ભાવ મળી રહે છે, જેથી નાના મોટા દરેકને સારી આવક કરાવી આપે છે. ભાભર માર્કેટ યાર્ડના સેક્રેટરી સંજયભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે ભાભર માર્કેટ એ લીંબોળીનું હબ ગણાય છે. વરસાદની સિઝન શરૂ થતાં આ માર્કેટ યાર્ડમાં લીંબોળીની આવક શરૂ થઈ જાય છે, જેમાં ભાભર સહિત આજુબાજુના સરહદી વિસ્તારના ગરીબ પરિવારના લોકો લીંબોળી વીણીને માર્કેટ યાર્ડમાં વેચવા આવતા હોય છે. દર વર્ષે જૂન અને જુલાઈમાં ભાભર માર્કેટ યાર્ડમાં લીંબોળીની આવક શરૂ થાય છે. ચાલુ વર્ષે લીંબોળીની આવક શરૂ થઈ ગઈ છે, જેમાં રોજની એક હજાર બોરી જેટલી આવક થાય છે. તેમજ ત્રણસો પચાસથી લઈ ચારસો રૂપિયાના પ્રતિ વીસ કિલોના ભાવ નોંધાય છે. તેમજ હજુ પણ ભાવ વધવાની શક્યતા દેખાઈ રહી છે. નાના ખેડૂત અને ગરીબ લોકોને આ લીંબોળીમાંથી આવક થઈ રહી છે. આ ભાભર માર્કેટ યાર્ડની લીંબોળી ભારતના અનેક રાજ્યોમાં, આંધ્રપ્રદેશ, કર્ણાટક સહિત સાઉથ વિસ્તારમાં ભાભરની લીંબોળી જાય છે. લીંબોળીમાંથી અલગ અલગ કંપનીઓ દ્વારા ખાતર, બ્યુટી પ્રોડક્શન બનાવવા માટે ઉપયોગ થાય છે, જેથી દિવસે ને દિવસે લીંબોળીની માંગ ખૂબ જ વધી રહી છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે પણ લીંબોળીના ભાવ સારા જળવાઈ રહ્યા છે. અત્યારે શરૂઆતમાં દરરોજની એક હજાર બોરીની આવક નોંધાઈ રહી છે. આગામી સમયમાં આ દરરોજ દસ હજાર બોરીની આવક નોંધાવાની શક્યતા છે. લીંબોળીનો વેપાર માત્ર આ એક જ માર્કેટ યાર્ડમાં થાય છે, જે ગુજરાતમાં સૌથી વધુ લીંબોળીની આવક ધરાવતું માર્કેટ યાર્ડ છે. માર્કેટના વેપારી જીગરભાઈ પટેલે જણાવ્યું હતું કે દર વર્ષે માર્કેટ યાર્ડમાં લીંબોળીની ખરીદી થાય છે અને છેલ્લા દસ વર્ષથી લીંબોળી ખરીદી કરી વિદેશમાં પણ મોકલે છે. તેમને પોતાની નેક્સલોલ બાયો સાઇઝ કંપની છે, જેમાં ઇફકો, જીએનએફસી, ચેમ્બર ફર્ટિલાઇઝર, આઈપીએલ જેવી કંપનીમાં ન્યૂ ઓઇલ સપ્લાય કરે છે. આ લીંબોળીમાંથી સાબુ બનાવવામાં આવે છે. કોસ્મેટિકની અલગ અલગ ચીજ વસ્તુઓ તેમજ ખેતીમાં પણ ઉપયોગ થાય છે, જેથી ખેડૂતોને ખૂબ જ લાભ થાય છે.